તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બહેરામ ખાનના મકબરા સુધી, જે પાટણ ખાતે સહસ્ત્રલિંગ તળાવની બિલકુલ બાજુમાં આવેલું છે. ખૂબ ઐતિહાસિક છે અને સોળમી સદીમાં મિત્રો બનાવેલું છે. તો આપણે જઈને જોઈએ કે કેવા પ્રકારનું છે અને બહેરામ ખાનનો શું ઇતિહાસ તેની સાથે જોડાયેલો છે, એ બાબતે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને હું છું દિલીપ ગુજરાતી. મિત્રો, આજે આપણે આવ્યા છીએ પાટણ મુકામે. મિત્રો, પાટણ એ ઐતિહાસિક નગર તરીકે ઓળખવામાં આવે છે અને જો સહસ્ત્રલિંગ તળાવ આવેલું છે એની બિલકુલ બાજુમાં આ એક જગ્યા આવેલી છે જેને બહેરામ ખાનની ટોમ્બ કહેવામાં આવે છે. મિત્રો, ઓનલાઈન સર્ચ કરતો આવી માહિતી જણાઈ રહી છે. તો મિત્રો, આ પાછળ તમે જોઈ શકો છો, આખી જ બહેરામ ખાનની ટોમ્બ એટલે કબર છે. બહેરામ ખાનનો મકબરા તરીકે ઓળખવામાં આવે છે. બહેરામ ખાન કોણ હતો, એનો શું ઇતિહાસ હતો એ અમે તમને વિગતે મિત્રો બતાવીશું, કારણ કે આ ટોમની અંદર અત્યારે જઈ શકાય એમ નથી, બરાબર છે, કારણ કે અંદર મધપુડા લાગેલા છે. તો મિત્રો, આ છે બહેરામ ખાનની ટોમ. હવે બહેરામ ખાન કોણ હતો અને એનો શું ઇતિહાસ જોડાયેલો છે એ અમે તમને વિગતે જણાવીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો જુઓ, જે બહેરામ ખાન હતો, જે મુઘલ સામ્રાજ્યનો એક મોટો સેનાપતિ હતો. મિત્રો, બહેરામ ખાનનો શું ઇતિહાસ એ અમે તમને જણાવીએ. તો મિત્રો, આ બહેરામ જે ખાન હતો એનો એક મકબરો આ છે. મિત્રો, તમે જુઓ, એનું નકાશી કામ પણ જોવા મળે છે. અને આ છે મિત્રો બહેરામ ખાનનો આખો જ મકબરો, તમે જોઈ શકો છો. પીરા રેતિયા સ્ટોનથી બનેલો છે, પથ્થરોથી બનેલો છે અને નકાશી કામ પણ મિત્રો જોવા મળે છે. તો તમે શાંતિથી મિત્રો નિહાળો. આ છે બહેરામ ખાનનો મકબરો, જે ઓનલાઈન સર્ચ માહિતી જોવા મળે છે. તો મિત્રો, આ બાજુથી પણ તમે જોઈ શકો છો, અંદર એનું તમે ગેટ જોઈ શકો છો, આગળ ગેટ, આ ગેટ, ચાર ગેટ આગળની બાજુ મિત્રો અત્યારે હાલ ખંડિત જણાઈ રહી છે. તો આ છે મિત્રો આખો જ મકબરો, જે અંદર અત્યારે જઈ શકાય એમ નથી, કારણ કે મધપુડા લાગેલા છે મિત્રો. અને અંદરથી તમને બતાવીએ, ભાઈ આ બાજુ અહીં બતાવો, બાજુથી તમને બતાવીએ મિત્રો. તમે જુઓ તો અહીંયા કબર જોવા મળે છે. આ આખી જ કબર તમે જુઓ, આખો મકબરો છે બહેરામ ખાનનો અને આ છે એની કબર. મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો બહેરામ ખાન એ મોગલ સામ્રાજ્યનો એક મહત્વનો અને બહાદુર નીડર સેનાપતિ હતો. એ કમાન્ડર તરીકે પણ ઓળખાતો અને જે તે વખતે બાબર વખતથી માંડી હુમાયુ અને અકબરના રાજમાં પણ એને પોતે પ્રતિનિયુક્તિ કરવામાં આવી હતી. મિત્રો, તમે જાણતા હશો કે બાબરે પંદરસો છવ્વીસની અંદર ભારત એટલે હિન્દુસ્તાનમાં આખી જ મોગલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી અને એ મોગલ સામ્રાજ્ય વખતે સોળ વર્ષના આ બહેરામ ખાન હતા અને તે ભરતી થયા હતા. ત્યારબાદ હુમાયુ સાથે પણ એમને મોગલ સામ્રાજ્યને સ્થાપિત કરવા માટે મહત્વનો ભાગ ભજવ્યો છે. તો મિત્રો, આગળ આવો, તમને એમનો ઇતિહાસ જણાવીએ કે જ્યારે બાબર રાજા વખત પણ આ બહેરામ ખાન હતા અને હુમાયુ વખત પણ બહેરામ ખાન એક સેનાપતિ તરીકે રહી ચૂક્યા છે. મિત્રો, ઇતિહાસ આગળ વધારીએ પહેલા જોઈ લો, આ ખંડિત અવશેષો પણ અહીંયા જોવા મળે છે. જો કે મકબરામાં જઈ શકાય એમ નથી, પણ આખો જ મકબરો અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. જુઓ મિત્રો, આ બધા ખંડિત અવશેષો છે જે કદાચ પ્રાચીન મંદિરોના હોઈ શકે છે એવું અત્યારે જણાઈ રહ્યું છે. તો મિત્રો, આ પ્રકારે જે મોગલ સામ્રાજ્યની અંદર જે બહેરામ ખાન હતા એ મોટા સેનાપતિ હતા અને ઘણા બધા એમને યુદ્ધ લડ્યા છે મિત્રો. અને એ યુદ્ધમાં પાણીપતનું યુદ્ધ ખૂબ મહત્વનું છે અને ખાનવાનું યુદ્ધ મિત્રો, જે રાણા સાંગા સાથે એટલે સંગ્રામસિંહ સાથે જે યુદ્ધ થયું હતું એમાં પણ બહેરામ ખાન હતા. અને આ બહેરામ ખાન એ ખૂબ નીડર અને સાહસી હતા અને ઝડપથી ગુસ્સે થઈ જાય એવા એક વ્યક્તિત્વ ધરાવતા હતા. તો આ બહેરામ ખાન એ અકબર રાજા સાથે જે વખતે રાજ કરતા હતા, અકબર સાથેના અકબરના જે સેનાપતિ હતા એ વખતે મિત્રો અકબરના રાજ્યની અંદર નવરત્નો હતા અને એ વખતે અકબરના જે આખું રાજ્ય ચાલતું હતું મોગલ સામ્રાજ્ય, એમાં થોડી ખટરાગ હોવાના કારણે ઘણા લોકોએ અકબર રાજાની કાણ ભંભેરણી કરી અને એમને એવું કહ્યું કે તમે આ બહેરામ ખાનને અહીંયાથી કાઢી મૂકો, નહીતર અહીંના રાજા એ બની જશે, તમારું રાજ છીનવી લેશે, એવી એક વાત થઈ હતી. અને બહેરામ ખાનને મક્કા મૂકી મૂકવા માટે કહેવામાં આવ્યું હતું કે ભાઈ એમને મક્કા તમે મોકલી દો. તો બહેરામ ખાનને મક્કા મોકલ મોકલવાની તૈયારી અકબરે કરી અને મક્કા જતી વખતે રસ્તામાં આ જગ્યા ઉપર મિત્રો આજે મકબરો છે ત્યાં એમના દુશ્મને આવી અને એમના પર હુમલો કર્યો. એ દુશ્મન હતા મુબારક ખાન લોહારી, એમને લોહાણી, એમને અહીંયા એના પર હુમલો કર્યો અને તેમની હત્યા કરી હતી અને એ હત્યા અહીંયા થઈ હતી. અને એમનો આ મકબરો મિત્રો તમે જોઈ શકો છો. તો આખો જ મકબરો તમે જુઓ મિત્રો, આ પ્રકારે આખો મકબરો જોવા મળે છે અને અહીં બહેરામ ખાનની હત્યા થઈ હતી એવી ઓનલાઈન માહિતી મળે છે. બહેરામ ખાન મિત્રો ખૂબ બહાદુર અને નીડર સેનાપતિ હતા અને સોળમી શતાબ્દીમાં એટલે સોળમી સદીમાં આ બાંધકામ થયું છે. આ મકબરો સોળ સોળમી સદીમાં મિત્રો બાંધવામાં આવ્યો છે અને અહીંયા આ મકબરા સિવાય પણ બીજા બંને પ્રકારના અહીંયા બાંધકામ મિત્રો જોવા મળે છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ પણ એક અહીંયા બાંધકામ છે. અત્યારે માત્ર પિલર્સ જોવા મળે છે, ઉપરનો ભાગ કદાચ ખંડિત થઈ ગયો હોય એવું જાણવા મળે છે. તમે જુઓ મિત્રો, અહીંયા પણ આ જે બાંધકામ છે એમાં પણ કબરો જોવા મળે છે. મિત્રો અહીંયા તમે જુઓ કબરો અંદર છે અને કયું કીધું ભાઈ નામ? શેખ શેખ ફરીદ બાવા, શેખ ફરીદ બાવા એમની આ કબરો છે. એમના આખા કુટુંબના, એમના પરિવારના સભ્યોની અહીંયા કબરો જોવા મળે છે અને આખું જ આ બાંધકામ માત્ર પિલરો ઉપર છે, એટલે ઉપરનો માર્ગ કદાચ ખંડિત થઈ ગયો હોય એવું જણાઈ રહ્યું છે. તો મિત્રો જુઓ આ એમની કબરો છે, તમે જોઈ શકો છો એમના પરિવાર સાથેની આખી કબરો અહીંયા જોવા મળે છે અને આખું જ બાંધકામ પથ્થરોથી, રેતિયા પથ્થરોથી બનાવેલું છે. અને આ પ્રકારે તમે જુઓ મિત્રો બધા જ પથ્થરો અહીંયા જોવા મળે છે. તો આ છે મિત્રો શેખ ફરીદ બાવાની આખી જ મસ્જિદ અથવા તમે કબર કહી શકો મિત્રો. તો આ પ્રકારે અહીંયા એક બાંધકામ જોવા મળે છે અને મિત્રો સામેની બાજુ એક ત્રીજા પ્રકારનું પણ બાંધકામ અહીંયા જોવા મળે છે, જે ઓનલાઈન સર્ચ કરતા એવું જાણવા મળે છે કે કદાચ રેસ્ટ હાઉસ હોઈ શકે છે, હવા ખાવાનું એક સ્થળ હોઈ શકે છે એવું અહીંયા હાલના તબક્કે જણાઈ રહ્યું છે. મિત્રો અહીંયા ત્રણ તમે જોઈ શકો છો <coughs> દરવાજા જોવા મળે છે અને પીળા પથ્થરોથી આ બાંધકામ બનાવેલું છે. અમે તમને અંદર જઈને આખું બતાવીએ કે કેવા પ્રકારનું બાંધકામ છે. તો આ પ્રકારે ગેટ છે એના, તમે જુઓ મિત્રો ત્રણ ગેટ અહીંયા જોવા મળે છે અને અંદર આવીએ તો આખી જ બાજુ તમે જુઓ મિત્રો એ પ્રકારે બનાવવામાં આવ્યા છે કે દરવાજાના વચ્ચે ચારે બાજુએ બીમ મૂકવામાં આવ્યા છે મિત્રો અને એ પ્રકારે બાંધકામ કરવામાં આવ્યું છે. જુઓ મિત્રો લાલ અને પીળા પથ્થરોથી આખું જ બાંધકામ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તમે જુઓ આજુબાજુ બધા જ દરવાજા જોવા મળે છે અને ખૂબ સુંદર આ ઐતિહાસિક બાંધકામ મિત્રો આપ નિહાળી રહ્યા છો. પીળા અને લાલ રેતિયા રંગના પથ્થરોથી આ બનાવેલું છે મિત્રો, જુઓ તમે. તો આ છે મિત્રો કદાચ જે તે વખતે રાજા મહારાજાઓ અહીંયા બેસી અને કદાચ એમને હવા ખાવાનું પણ સ્થળ હોઈ શકે છે. અંદર કોઈ જગ્યાએ તમને ઈંટો પણ જોવા મળે છે. જોકે સમગ્ર બાંધકામ પીળા અને લાલ રંગના પથ્થરોથી બનાવેલું છે. તો મિત્રો આ ત્રણ પ્રકારના બંધારણ અહીંયા જોવા મળે છે. સામે અમે તમને બતાવ્યું એ આખો જ મકબરો છે બહેરામ ખાનનો. ત્યારબાદ અમે શેખ બાવાની તમને આખી જ પરિવાર સાથેની એક મસ્જિદ, એક કબર કહી શકાય એ બતાવ્યું. અને આ ત્રીજા પ્રકારનું બાંધકામ છે જે આજુબાજુ હવા ખાવા માટે કદાચ એક રેસ્ટ હાઉસ જે તે વખતે સોળમી સદીમાં કદાચ બનાવવામાં આવ્યું છે આ. તો આ છે મિત્રો પાટણમાં આવેલું એક બહેરામ ખાનની જે ટોમ્બ છે, જે મકબરો છે, એની પાસે આવેલું આ ત્રણેય પ્રકારનું બાંધકામ. તો મિત્રો, આ હતો અમારો ઐતિહાસિક વિડીયો. જો આપણે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.